આજે આપણે ગુજરાતના આધુનિક ઇતિહાસ વિશેની જાણકારી મેળવીએ. તો ગુજરાતનો આધુનિક ઇતિહાસ ઈસવીસન 1857થી ભારત સ્વતંત્ર થતાં 1947 તેમજ 1950 સુધી ગણીએ તો ભારત પ્રજાસત્તાક દેશ થયો ત્યાં સુધીનો ઇતિહાસ જોઈએ તો જેને આધુનિક ઇતિહાસ તરીકે ઓળખવામાં આવે છે. 1857માં અંગ્રેજોએ પોતાની સત્તા હાંસલ કરી ત્યારથી તે બ્રિટિશ શાસન તરીકે ઓળખવામાં આવે છે અને જે ભારત સ્વતંત્ર થતા અને ભારત પ્રજાસત્તાક દેશ બન્યો ત્યાં સુધીના આપણે ગુજરાતના ઇતિહાસની રૂપરેખા જાણીશું. બ્રિટિશ યુગ. અંગ્રેજ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ 1613માં મુઘલ બાદશાહ જહાંગીરની પરવાનગીથી સૌપ્રથમ ગુજરાતમાં સુરત મુકામે વેપારી મથક સ્થાપ્યું. તે પછી અંગ્રેજોએ ધીમે ધીમે ભારતના રાજકારણમાં ઝંપલાવ્યું અને 1757માં પ્લાસીના યુદ્ધમાં વિજય મેળવી તેમણે તેમની રાજકીય સત્તાનો પાયો નાખ્યો. આ સમયે ગુજરાતમાં મુઘલ સુબાઓ અને મરાઠાઓ વચ્ચે સંઘર્ષ ચાલ્યા કરતા અંગ્રેજોએ આનો પૂરેપૂરો લાભ ઉઠાવ્યો. 1802માં વડોદરાના રાજા મલ્હારરાવે સહાયકારી યોજના સ્વીકારતા વડોદરા અને તે પછી ગુજરાતના જુદા જુદા પ્રદેશોમાં અંગ્રેજોનો અંકુશ મુકાયો. વડોદરા રાજ્ય અંગ્રેજ હકુમત હેઠળ આવ્યું.
1820માં ગુજરાતના લગભગ બધા પ્રદેશો અંગ્રેજ હકુમત સ્થપાઈ હતી. આ સમયમાં અંગ્રેજોએ વહીવટી તંત્રને વ્યવસ્થિત કર્યું અને ગુજરાતમાં પ્રવર્તતી અરાજકતા, અવ્યવસ્થા દૂર કરી. અંગ્રેજોએ ગુજરાતમાં પાલનપુર, વડોદરા, મહીકાંઠા, રેવાકાંઠા, ધરમપુર, વાંસદા અન્ય રાજ્યોમાં વહીવટ માટે એજન્સી પ્રથા દાખલ કરી હતી. 1826થી 1857 સુધીમાં ગુજરાતમાં સામાજિક, સાંસ્કૃતિક નવજાગૃતિ થઈ. સાહિત્ય, સમાજ, શિક્ષણ અને ક્ષેત્રોમાં નવા પરિવર્તનો આવ્યા અને 1857 અને તે પછીના સ્વતંત્ર સંગ્રામોને પોષક બળ પૂરું પાડવામાં અગત્યનો ભાગ ભજવ્યો. ઈસવીસન 1857ના અંગ્રેજ શાસનને અને દમન સામે ભારતની પ્રજાએ પડકાર ફેંક્યો અને મહાન વિપ્લવ ફાટી નીકળ્યો. આ વિપ્લવની અસર ગુજરાતમાં પણ થઈ. દસ્તાવેજી પુરાવોના આધારે ગુજરાતમાં અમદાવાદ, આબુ, પંચમહાલ અને મહીકાંઠા, રેવાકાંઠા પ્રદેશોમાં વિપ્લવની ચિનગારી ફેલાઈ હતી. અમદાવાદ, રાજપીપળા, દાહોદ, ગોધરા, સંતરામપુર, ઝાલોદ, ડભોડા, આણંદ, ભરૂચ, વિજાપુર, ખેરાલુ, પાટણ વગેરે વિપ્લવના કેન્દ્ર હતા. વિપ્લવની શરૂઆત અમદાવાદથી થઈ હતી. એના આયોજનની અમદાવાદના લશ્કરી અધિકારી જનરલ રોબર્ટ્સને અગાઉથી જાણ થઈ જતાં તેમને અમદાવાદની બળવાખોરોની ટુકડીને નશસ્ત્ર કરી નાખી હતી અને અન્ય પ્રદેશોની જેમ ગુજરાતમાં પણ વિપ્લવની નિષ્ફળતા સાંપડી હતી. 1857ના વિપ્લવ પછીના ગુજરાતને રાજકીય આંદોલન ઉપરાંત રાજકીય, સામાજિક, સાંસ્કૃતિક આંદોલનો પણ મહત્વનો ભાગ ભજવ્યો. 1885માં મુંબઈમાં હિન્દી રાષ્ટ્રીય મહાસભાની સ્થાપના થઈ. એમાં ગુજરાતના બે અગ્રણી નેતાઓ ફિરોઝ શાહ મહેતા અને દાદાભાઈ નવરોજીએ અગત્યનો ભાગ ભજવ્યો હતો અથવા તેમને ગુજરાતના પ્રતિનિધિ તરીકે હાજર રહ્યા હતા. 1905ની બંગભંગની ચળવળ દરમિયાન ગુજરાતની પ્રજાએ સ્વદેશી કાર્યક્રમને ઉત્સાહભેર અપનાવ્યો. 1907માં સુરતમાં કોંગ્રેસનું અધિવેશન ભરાયું અને કોંગ્રેસના ઉદ્યમવાદીને વિનીતવાદી એટલે કે જહાલ અને મવાલ એવા બે પક્ષો પડી ગયા. ઉદ્દામવાદી અસર હેઠળ ગુજરાતમાં ક્રાંતિકારીની ચળવળની શરૂઆત થઈ. કચ્છના વતની શ્યામજી કૃષ્ણ વર્માએ લંડનમાં ક્રાંતિકારી મંડળ ચલાવ્યું. આ પછી 1915માં ગાંધીજી દક્ષિણ આફ્રિકામાંથી પરત આગમન થયું અને અમદાવાદ ખાતે કોચરબ ખાતે આશ્રમની સ્થાપના કરી. ગાંધીજી અને સરદારની નેતૃત્વ હેઠળ ભારત સહિત ગુજરાતની પ્રજાએ પણ રાષ્ટ્રના આઝાદીમાં જંગમાં મહત્ત્વનું પ્રદાન કર્યું. 1947માં ભારત સ્વતંત્ર થયું અને પ્રજાએ ભારે હોશભેર આનંદ ઉત્સાહ મનાવ્યો અને ભારત જેમ 1950માં પ્રજાસત્તાક રાજ્ય બન્યું તેમ ગુજરાતનો પણ એ ભાગ ગણાય છે. બ્રિટિશકાલીન ગુજરાતમાં સૌરાષ્ટ્રમાં અનેક દેશી રાજ્ય હતા. સરદાર વલ્લભભાઈ પટેલની કુશળતાપૂર્વક થોડી વાર આવો. વલ્લભભાઈ પટેલની કુશળતાપૂર્વક સ્વતંત્ર સમયનો દેશી રાજ્યોનો ભારત સંઘ સાથેનો વિલીનીકરણનો પ્રશ્ન ઉકેલાયો. વિલીનીકરણને પરિણામે ગુજરાતનો પ્રદેશ મુંબઈ રાજ્યમાં ભેળવી દેવાયો અને સૌરાષ્ટ્રને અલગ રાજ્ય બનાવવામાં આવ્યું, જ્યારે કચ્છને કેન્દ્ર શાસિત પ્રદેશ બનાવવામાં આવ્યો 1948માં. આ પછીના સમયમાં ભાષાવાર પ્રાંતની પુનર્રચના માટે વિવાદ ચાલ્યો. મુંબઈ ઇલાકામાં મુખ્યત્વે ગુજરાતી અને મરાઠી ભાષા બોલતી પ્રજા હતી. આથી ગુજરાતી ભાષા માટે મહાગુજરાત અને મરાઠી ભાષા માટે મહારાષ્ટ્રના અલગ રાજ્યની માગણી થઈ. આ પ્રશ્નમાં મુંબઈ અંગે ગુજરાત અને મહારાષ્ટ્ર વચ્ચે ખેંચાતાણ થઈ. પરિણામે મુંબઈમાં આમસી મુંબઈનું આંદોલન થયું. આખરે કેન્દ્ર સરકારે દ્વિભાષી બૃહદ મુંબઈ રાજ્યની સ્થાપના કરી, જેમાં મુંબઈ, મહારાષ્ટ્ર, ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છની સાંકળી લેવામાં આવ્યા હતા 1956. પરંતુ આ રચના ગુજરાત અને મહારાષ્ટ્રની પ્રજાને પસંદ ન પડી અને ગુજરાતની પ્રજાએ મહાગુજરાત માટે પ્રચંડ આંદોલન કર્યું. મહાગુજરાતના આંદોલનને શ્રી ઇન્દુલાલ યાજ્ઞિકનું નિર્ભીક નેતૃત્વ પ્રાપ્ત થયું હતું. આ લડત 4 વર્ષ પર્યંત ચાલી અને આખરે મે 1960ના રોજ કચ્છ, સૌરાષ્ટ્ર સહિત અલગ ગુજરાત રાજ્યની સ્થાપના થઈ. અમદાવાદને ગુજરાતનું પાટનગર બનાવવામાં આવ્યું. આ પછીના સમયમાં ગાંધીનગર ગુજરાતના પાટનગર બન્યું, જે આજ ચાલુ છે. સ્વતંત્ર પ્રાપ્ત પછીના સૌરાષ્ટ્રના પ્રથમ મુખ્યમંત્રી શ્રી ઢેબરભાઈ હતા. 1 મે 1960નો દિવસ ગુજરાત સ્થાપના દિવસ તરીકે ઓળખવામાં આવે છે. આજે આપણે અહીં પૂર્ણ કરીશું. મળશું બીજા પિરિયડમાં, ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.